રાંદેરમાં અડાજણ પાટિયા ખાતે આવેલા ઝૈનબ હોસ્પિટલ નજીકથી કાપડ દલાલ અને યુએસડીટીનું કામ કરનારા મુસ્તકીમનું મોટરકારમાં અપહરણ કરી લઈ જઈ માર મારી તેના મોબાઈલ ફોનમાંથી ઓનલાઈન આશરે 30 લાખ રૂપિયાના યુએસડીટીની લૂંટ કરનાર માથાભારે આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. તો બુધવારે એસઓજી પોલીસની ટીમે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ તેનો વરઘોડો કાઢ્યો હતો. ગુનેગારોનું પોલીસ દ્વારા કાયદાનું ભાન કરાવવા માટે વરઘોડો કાઢવામાં આવે છે, ત્યારે હાલમાં જ ગૃહ રાજ્ય મંત્રીએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે ગુનેગારોનો પોલીસ વરઘોડો તો કાઢશે અને ગુનેગારો લંગડાશે પણ ખરા. ત્યારે ફરી આવી જ રીતે પોલીસે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નિવેદનને સાર્થક કર્યું છે અને રાંદેર વિસ્તારમાં ગુનો આચરનાર આરોપીઓનું એસઓજી પોલીસ દ્વારા વરઘોડો કાઢવામાં આવ્યો હતો. વાત એમ છે કે રાંદેરના અડાજણ પાટિયા વિસ્તારના થોડા સમય અગાઉ એક કાપડ દલાલ મુસ્તકીમને યુએસડીટી ખરીદવા માટે બોલાવી તેનું કારમાં અપહરણ કરી લઈ જઈ આશરે 30 લાખ રૂપિયાની કિંમતના યુએસડીટી ફોનમાંથી ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લઈ લૂંટ કરનાર આરોપીઓ, જેમાં મૂળ મહારાષ્ટ્રના જલગાંવ, હાલ નવાગામ ડિંડોલી આરડીનગરમાં રહેતા દયાવાન ઉર્ફે બંટી અશોક પાટીલ, બીજો મહારાષ્ટ્રના શાકીમાં નંદુરબાર અને હાલ ડિંડોલી લક્ષ્મીનારાયણ સોસાયટીમાં રહેતા અશોક ઉર્ફે ભુરિયા બિકા મહાજન તથા મૂળ મહારાષ્ટ્રના જલગાંવના લિંબાયત કેશવનગરમાં રહેતા કૈલાસ ઉર્ફે કેલિયા આધાર પાટીલને ઝડપી પાડ્યા હતા અને ત્રણેય પાસેથી મોટરકાર, મોબાઈલ ફોન સહિત લાખોની મત્તા પણ પોલીસે કબજે કરી હતી. તો બુધવારે એસઓજી પોલીસની ટીમે અપહરણ અને લૂંટમાં ઝડપાયેલા આરોપીઓનો વરઘોડો કાઢ્યો હતો. જે આરોપીઓને ઘટનાને અંજામ આપ્યો હતો ત્યાં જ પોલીસે આરોપીઓને લઈ જઈ તેનો વરઘોડો કાઢી તેઓની શાન ઠેકાણે પાડી છે. Bureau report, G 24 news.